દ્વારકામાં વરસાદી માહોલ જામ્યો છે અને દ્વારકાધીશ મંદિરના પગથિયા પર વરસાદી પાણી વહેતા જોવા મળ્યા હતા. તો કલ્યાણપુર તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે, ત્યારે દ્વારકામાં આજે એક ઇંચ વરસાદ વરસ્યો. ગઈકાલથી જ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે દ્વારકાધીશ મંદિરમાં ત્યાં જે બાવન પગથિયા છે એ પગથિયા ઉપરથી વરસાદ વરસતો જે પાણી ઉપરથી પડી રહ્યું હતું, તો આહલાદક દ્રશ્યો એ કેમેરામાં કેદ કરવામાં આવ્યા હતા. જોઈ શકાય છે કે મંદિરના પગથિયા પરથી પાણી વહેતું થયું હતું અને સાથે સાથે આરતી પણ ચાલી રહી હતી, એટલે સુંદર દ્રશ્ય એ કેમેરામાં કેદ થયું હતું. દ્વારકાના ખંભાળિયા અને ભાણવડમાં ધોધમાર વરસાદ પડ્યો અને ખંભાળિયા પંથકમાં નવ પોઈન્ટ પાંચ ત્યારે ભાણવડમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. કલ્યાણપુર તાલુકામાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો. વરસાદ વરસતા જિલ્લાના જળાશયોમાં પાણીની આવક થઈ છે. વરસાદ પડતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા. તો જામખંભાળિયા શહેર અને ગ્રામ્ય ધોધમાર વરસાદ અને સૌથી વધુ એ ખંભાળિયામાં વરસાદ પડ્યો છે. નવ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો અને ભાણવડમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો છે. જિલ્લાના જળાશયોમાં પાણીની આવક થઈ છે. તો ખંભાળિયા અને ભાણવડમાં ધોધમાર વરસાદ વરસ્યો. તો શહેર તેમજ ગ્રામ્યમાં ધોધમાર વરસાદ પડ્યો હતો અને ખંભાળિયામાં એ સ્થિતિ ઊભી થઈ હતી કે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, પણ એકંદરે વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. તો ગઈકાલથી જ ત્યાં વરસાદી માહોલ અને જામખંભાળિયામાં સારો એવો વરસાદ થયો. નવ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ જામખંભાળિયામાં ખાબક્યો હતો. તો આ તરફ ભાણવડમાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો. તો આજ મુદ્દે સંવાદદાતા હિરેન ફોનલાઈન પર. હિરેન, ખંભાળિયા અને ભાણવડમાં ધોધમાર વરસાદ, શું સ્થિતિ?
હજી મિથુન, ચોક્કસ જણાવ્યું હતું કે જે ખંભાળિયા દેવભૂમિ દ્વારકાનો જે મુખ્ય મથક ખંભાળિયા છે તેમાં ગતરોજ સાડા નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તો જે ખંભાળિયાનો જે ભાણવડ તાલુકો છે તેમાં પણ સવા બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ત્યારે આ વરસાદને લઈને જે ધરતીપુત્રો છે તેમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જે ખંભાળિયામાં સાડા નવ ઇંચ જેટલો વરસાદ પડતા જ જે રોડ રસ્તાઓ પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો જે ખંભાળિયા વાસીઓ છે તેને આ વરસાદમાં નાહીને પણ મજા માણી હતી. જી મિથુન.
જી બિલકુલ હિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.